તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું, કયા વિસ્તારોમાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, કયા વિસ્તારોમાં પૂરની પણ આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે રાજ્ય સરકાર દ્વારા શું તૈયારીઓ દર્શાવવામાં આવી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું આદેશો આપ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી રાજ્યમાં એનડીઆરએફ, એસડીઆરએફની કેટલીક ટીમો તૈનાત કરવામાં આવી છે તે અંગેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં ભારેથી અત્યંત ભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાત Ambalal Patel એ જે આગાહી દર્શાવી છે, પૂરને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં રાજ્યમાં ચોમાસાની એન્ટ્રીના દિવસે જ અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી હતી. કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ પડ્યો અને જેને કારણે અનેક વિસ્તારોમાં તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે તમને જણાવી દઈએ કે આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. તો વળી ગઈકાલે પણ કેટલાક વિસ્તારોમાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 27 તાલુકામાં વરસાદ વરસ્યો હતો. ત્યારે રાજ્યના 8 તાલુકામાં 4.5 ઇંચથી લઈને 7.75 ઇંચ સુધીના વરસાદ વરસ્યા છે. તે સિવાય બોટાદના બરવાળામાં 7.75 ઇંચ, સુરેન્દ્રનગરના સાયલામાં 6.25 ઇંચ, બોટાદ તાલુકામાં 5.5 ઇંચ, સુરેન્દ્રનગરના મૂળીમાં પણ 5.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો વળી જામનગરના જોડિયામાં 5.5 ઇંચ, ભાવનગરના ઉમરાળામાં 5 ઇંચ, સુરેન્દ્રનગરના થાનગઢમાં 5, ભાવનગરના વલભીપુરમાં 4.25, સુરેન્દ્રનગરના ચુડામાં 4 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો વળી બોટાદના રાણપુરમાં 3.75, કચ્છના ગાંધીધામમાં 3.5, બનાસકાંઠાના દિયોદરમાં 3.5, તો વળી અમદાવાદના ધંધુકામાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
આણંદના બોરસદમાં 3.25, કચ્છના અંજારમાં 3, આણંદના પેટલાદમાં 3, કચ્છના નખત્રાણામાં 3, આણંદના ખંભાતમાં 3 ઇંચ, તો મોરબીના માળિયામાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તે સિવાય અમદાવાદના ધોલેરામાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ભાવનગરના શિહોરમાં 2.5 ઇંચ, આણંદ તાલુકામાં 2.25 ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં 2.25, અમદાવાદના દસક્રોઈમાં 2.25, મોરબી તાલુકામાં 2.25, તો ચોટીલા અને વઢવાણમાં 2.25 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ભચાઉ અને વાંકાનેરમાં 2.25, કલ્યાણપુર અને તારાપુરમાં 2-2 ઇંચ, અબડાસા અને ભુજ તો વળી રાપરમાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જામનગર અને દ્વારકામાં 1.75 ઇંચ, પાટણ અને ખંભાળિયામાં 1.75, જૂનાગઢના માંગરોળમાં 1.75, વલસાડના ઉમરગામમાં 1.75, સાબરકાંઠાના વિજયનગરમાં 1.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મિત્રો, 30 તાલુકામાં 1થી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ વરસી ગયા છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં હજુ પણ આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી રહેલી છે. 11 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ. રાજ્યમાં ભારે વરસાદની આગાહીના કારણે અત્યાર સુધી 18 લોકોના મોત નીપજ્યા છે. એનડીઆરએફની 12 અને એસડીઆરએફની 22 ટીમો તૈનાત કરવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધીમાં રાજ્યમાં 139 લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. તો બીજી તરફ ગઈકાલે બોટાદમાં મેઘતાંડવ જોવા મળ્યું. બોટાદના બરવાળા, રાણપુર, ગઢડામાં ધોધમાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. મિત્રો, સાંજના 6 વાગ્યા સુધીમાં બોટાદ શહેરમાં 5.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો બોટાદ શહેરના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયા. જ્યોતિગ્રામ સર્કલ પાસે તો ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો હતો. સચિન વિલાસ સોસાયટીમાં પાણી ભરાતા ટ્રેક્ટરથી રહીશોને સુરક્ષિત સ્થળે લઈ જવાયા હતા. તમને જણાવી દઈએ કે રાજ્યમાં આગામી 24 કલાક હજુ પણ ભારે વરસાદની આગાહી રહેલી છે. 11 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો દીવ અને દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને કારણે અત્યાર સુધી 18 લોકો લાપતા બન્યા છે. મિત્રો, રાજ્યમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 18 લોકો લાપતા થઈ ગયા છે, એટલે કે ગુમ થયા છે. એનડીઆરએફની 12 અને એસડીઆરએફની 22 ટીમો તૈનાત કરવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યમાં કુલ 139 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ પાછલા દિવસોમાં પડેલા ગુજરાત રાજ્યમાં વરસાદ વિશે, પરંતુ હવે આજે અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં તારીખ પ્રમાણે જો વાત કરવામાં આવે તો 18મી જૂન એટલે કે આજે બુધવારે ગુજરાતના 12 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના અમુક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જેમાં ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ, દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ અને અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય 15 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયો છે. જેમાં રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા, ખેડા, પંચમહાલ અને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી છે. તે જ પ્રમાણે આવતીકાલે એટલે કે 19મી જૂનના રોજ પણ ગુરુવારે દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયો છે. જેમાં સુરત, નવસારી, વલસાડ અને ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આશંકા છે. આ સિવાય ગુજરાતના 9 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જેમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, તાપી અને ભરૂચ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તો દીવના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન વિભાગે શુક્રવારે દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. જેમાં નવસારી, ડાંગ અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. 21 જૂનની જો વાત કરવામાં આવે તો 21મી જૂને 12 જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળશે. તે જ પ્રમાણે 22 તારીખની જો વાત કરવામાં આવે તો 22મી તારીખ એટલે કે શનિવારના રોજ ઉત્તર ગુજરાતના 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં અતિભારે વરસાદની સંભાવના છે. આ સિવાય 20 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, ગાંધીનગર, ખેડા અને પંચમહાલ, વડોદરા, ભરૂચ અને મહેસાણા, સુરત, નવસારી અને ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો વળી સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ અને પોરબંદરમાં પણ ભારે વરસાદની આગાહી અપાઈ છે.
23મી જૂનની જો વાત કરવામાં આવે તો 23મી જૂન એટલે કે રવિવારના રોજ ઉત્તર ગુજરાતના 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં અતિભારે વરસાદ જોવા મળશે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય 13 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી ઉપરાંત દીવમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદે જ્યારે તબાહી મચાવી છે ત્યારે હજુ પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ગુજરાતના લોકોને ચોંકાવ્યા છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હજુ પણ આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અને પૂરનું એલર્ટ પણ આપી દીધું છે. મિત્રો, હવામાન નિષ્ણાત Ambalal Patel દ્વારા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેમાં તેમણે 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવી. અંબાલાલ પટેલે ભારે વરસાદની સંભાવનાઓ સાથે રાજ્યમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. તમને જણાવી દઈએ કે આગામી 2 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. જૂન મહિનાના અંતમાં પણ તેમણે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, જૂનના અંતિમ અઠવાડિયામાં તારીખ 18 અને 19 જૂનમાં પણ ઘણા ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. તારીખ 18 અને 19 જૂનના ઘણા ભાગોમાં વરસાદ નોંધાશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢ, નવસારી, સુરત, વલસાડ, ખંભાત અને નર્મદામાં ભારે વરસાદની સંભાવનાઓ આ તારીખો દરમિયાન વ્યક્ત કરાઈ છે. આ સિવાય તેમણે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા દર્શાવી છે. ત્યારબાદ જૂનના અંતિમ અઠવાડિયામાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે 26થી લઈને 30 જૂન દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની પણ શક્યતા છે, જેમાં જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પડવાનો છે. મિત્રો, 26થી લઈને 30 તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જેવા કે સુરત, વલસાડ, આહવા, ડાંગ, તાપી અને નર્મદામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 26થી લઈને 30 તારીખમાં થનારા વરસાદને કારણે કેટલાક ભાગોમાં પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે.
હવે મિત્રો, ગુજરાત રાજ્યમાં જ્યારે તબાહીના વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે ત્યારે સરકાર દ્વારા શું શું તૈયારીઓ દર્શાવવામાં આવી છે, લોકોને શું ચેતવણી આપવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં અતિભારે વરસાદની આગાહીને પગલે રાજ્ય સરકારે પણ કમર કસી છે. હવામાન વિભાગ દ્વારા 23 જૂન સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એનડીઆરએફ અને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એસડીઆરએફની કુલ 32 ટીમો તૈનાત કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે એનડીઆરએફની 12 ટીમો અને એસડીઆરએફની 20 ટીમો રાજ્યના સંવેદનશીલ જિલ્લાઓમાં મોકલવામાં આવી. આ ટીમો કોઈપણ આકસ્મિક પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી કરવા માટે સજ્જ છે. પૂર જેવી સ્થિતિ સર્જાય તો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા, ફસાયેલા લોકોને બચાવવા માટે અને જરૂરી સહાય પૂરી પાડવા માટે પણ ટીમોને તૈયાર કરવામાં આવી છે. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ગાંધીનગરમાં ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજીને વરસાદી પરિસ્થિતિની સમીક્ષા કરી અને તમામ જિલ્લા કલેક્ટરોને એલર્ટ રહેવા માટે તથા જરૂરી પગલાં લેવા માટે સૂચના આપી. લોકોને પણ સાવચેત રહેવા, નદી નાળા નજીક ન જવા અને તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવા માટે અપીલ કરી. State emergency operation centre Gandhinagar ખાતે રાહત કમિશનર એવા શ્રી આલોક કુમાર પાંડેની આગામી સમયમાં રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહીની માહિતી આપતા જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એસઈઓસી ગાંધીનગર ખાતે આઈએમડીના અધિકારીઓ, એનડીઆરએફ, એસડીઆરએફ, અન્ય વિભાગો તેમજ વરસાદથી પ્રભાવિત જિલ્લાના કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાઈને ત્યાં થયેલી રાહત, બચાવ અને અન્ય કામગીરીની પણ સમીક્ષા કરી હતી. વધુમાં રાહત કમિશનરશ્રીએ જણાવ્યું કે અરબ સાગરમાં લો પ્રેશરની સ્થિતિને કારણે આગામી 2 દિવસ ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્રના ક્ષેત્રમાં વરસાદની સ્થિતિ જોવા મળશે. અત્યાર સુધીમાં બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં અને ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો હતો. રાહત બચાવની કામગીરીની વિગતો આપતા પાંડેએ જણાવ્યું કે અત્યાર સુધીમાં 12 એનડીઆરએફની ટીમ વરસાદી સ્થિતિમાં નાગરિકોને સલામત સ્થળે ખસેડવા માટે અને આપત્તિના સમયે નાગરિકોને બચાવવા માટે જુદા જુદા જિલ્લાઓમાં મોકલવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના 20 જિલ્લાઓમાં એસડીઆરએફની ટીમો પણ ડિપ્લોય કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી વરસાદ ચાલુ છે ત્યારે વીજળી પડવાથી, વાવાઝોડાને કારણે તથા અન્ય કેટલાક કારણોથી રાજ્યમાં 18 જેટલા નાગરિકોના મૃત્યુ પણ થયા છે. આ ઉપરાંત વરસાદમાં કાચા મકાનો અને પાકા મકાનોને પણ નુકસાન થયું છે. તેની ગ્રાન્ટ જિલ્લા કલેક્ટરશ્રીઓને ફાળવવામાં આવી છે તેમ રાહત કમિશનરે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ચોમાસાની સ્થિતિ સંદર્ભે રાહત કમિશનર શ્રી આલોક પાંડે અધ્યક્ષતામાં એસઈઓસીની ગાંધીનગર ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી, જેમાં ભારતીય હવામાન વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા બેઠકમાં આગામી અઠવાડિયા દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આગાહીવાળા જિલ્લાઓમાં પશુપાલન, ઉર્જા, કૃષિ, સીડબ્લ્યુસી, માર્ગ અને મકાન, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, પંચાયત, જીએમબી, શહેરી વિકાસ વિભાગ, સિંચાઈ, સરદાર સરોવર નિગમ, એનડીઆરએફ અને એસડીઆરએફ વગેરે વિભાગોના અધિકારીઓને પણ તકેદારીના પગલાં લેવા માટે સૂચિત કરાયા હતા.